તો જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ. એક ઓર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને અત્યારે છે ને 8:30 વાગી ગયા છે અને ઇધર નવરો થઈ ગયો, દર્શન બર્શન કરી લીધા છે આપણે. અને આ છે ને બહુ ઉતાવળ રાખી હતી કે જલ્દી તૈયાર થઈને આજે વહેલા કારખાને બીજા, કારણ કે છે ને વરસાદનો માહોલ જામ્યો છે ને એટલા માટે. તો તમે જોઈ શકતા હશો, ખોટું પછી પળલતો પળલતો જાવ એમાં કંઈ મજા નહીં, એટલે છે ને જલ્દી ગાય ગાય તૈયાર થઈ ગયો. હું જાઉં છું નાસ્તો કરવાનું. જોઈએ ગાડી બેન બેઠા છે, જો આટા મારે છે. કોણ? તો દોસ્તો, જો અહીંયા મસ્ત મજાના છીબડા કાપીને તૈયાર કરી નાખ્યા છે. પછી આનું અથાણું બનાવવાનું છે એટલા માટે. જો અહીંયા બોળો એવું પીડ્યું છે બધું. તો દોસ્તો, આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. આનો હું જાઉં છું નાસ્તો કરવા. કોણ યાર? તો ફાઇનલી દોસ્તો, મસ્ત મજાનો જો અત્યારે ભારતનો ઝંડો લહેરાય છે અને જો અહીંયા પણ લહેરાય છે. જો હું તમને ઝૂમ કરીને બતાવું હમણાં, પેલા જોઈ લો. અત્યારે લાઠીમાં જેટલા થાંભલા હતા ને બધે છે ને ભારતના ઝંડા લગાડી દેવામાં આવ્યા છે. 15મી ઓગસ્ટ આવે છે એટલા માટે. તો જો મેં તમને ઝૂમ કરીને બતાવ્યું, મસ્ત મજાનો તિરંગો લહેરાય છે અત્યારે.
5 hours later.
તો કરો, લાવો, હું લઈ આવું, લાવો લાવો.
સીપડા કોણ?
બે બે સૂર્ય નાખ્યા હતા ને ગીલા ખાઈ દીધા.
8 વાગે દે, 7 વાગે દે, રજ બનાવી નાખે ને પણ તો પૂરી બાકી છે હો. આમ નથી થતું.
કઠણ રહી ગયું. ઘરે બની જાય આપણે.
પાણી.
જાઓ દી આવો.
પાણી આપવું. પાણી આ સાલ્યું રહ્યું ને એ દઈએ જા.
બધું નથી દેવાનું.
બે સાલ્યું દઈ દે તો.
એટલું બધું બે ત્રણ પાણી પેલું શું થાય?
અંશુ.
શક્કરપારા હોત ને બનાવી નાખ્યા. પૂરી છે આમાં. હાલો હાલો હાલો. હવે છે ને બહુ ભૂખ લાગી છે. નાખ તમ તારા નાખ નાખ.
મૂકી દે, આપણું છે. જેનું એનું મૂકી દે, મેં પૂછવાનું ન હોય. પાણીપુરી ના છે લઈ.
ભલે તો હમણાં નહીં ખાય.